રાગડા તાણી નાણે જે કપ અને શિલ્ડ ભેગા કર્યા છે તેના કેટલા પૈસા આવશે બોલ જરા કપ અને મારી રકમ કેટલી છે ને કરો માલ માં કરો અને સેલ્સ ટેક્સ ને સાઈડ માં રાખીને ઇન્કમ ટેક્સ ને તો કરોડો રૂપિયા સ્વિસ બેંક માં જમા કરી શકો છો અને માં છુપાવેલું સોનું કરો જ્યારે પૈસા ની વાત કર્યા કરો છો તમે આની જેમ તો બની શકો ને એક ભજન ગાઈને એક નાનકડો કપ તો લાવીને આપો મને ક્યારે માની શું તમને હા બેસ્ટ મમ્મી બેસ્ટ મમ્મી મને આ કપ બાપ થી કોઈ મતલબ નથી પેલા આપી દેશે તો સારું થાય બચ્ચે બોલ સોરી સાંભળ હું કામ માટે 7 દિવસ દિલ્હી જાઉં છું ત્યાં સુધી દુકાન સંભાળજે અને ટર્નઓવર 20 25 લાખ તો થવો જ જોઈએ નહીં બને જો નહીં થાય તો મારી વાત સાંભળ અત્યારે લંડન તારી બેન પાસે મોકલી દઈશ લે આ ચાવી હવે ભાઈ લે તો આ બેભાન થઈ જશે શું યાર તારા બાપે તને જ્વેલરી શોપ શું મોકલી દીધો તું તો હારમાં ખોવાઈ ગયો હા હવે શું નો મ્યુઝિક નહીં ભાઈ આ મારી દુકાનની સૌથી બેસ્ટ જ્વેલરી છે હું જે છોકરીને મારી જીવનસાથી સાથી બનાવીશ એને આ પહેરાવીશ જો આ એને ફિટ થઈ જશે તો એની સાથે હું પણ સેટ થઈ જઈશ હાઉ ઇઝ ઇટ ઓસમ આને અંદર મૂકી દો ઇટ્સ નોટ ફોર સેલ પર્સનલ વાવ કેટલી સુંદર છે તારી સ્માઈલ દિલ કરે છે હું આમાં ખોવાઈ જાઉં હા એ ઓ જો કેજી વખત તેની તરફ જોવાની પણ હિંમત કરી છે ને તો તારી આંખો ફોડી દઈશ નાઉ ગેટ આઉટ આજે રક્ષાબંધન છે એટલે હું તમારા બધા માટે રાખડીઓ લાવી છું સર એ તને બાંધવા નથી આવ્યા તારાથી બંધાવા આવી છે એ અચ્છા તું અહીંયા કેમ આવી છે મેં તને કહ્યું હતું ને મારી પાછળ નહીં આવતી હા હું તારી પાછળ કેમ આવું આ તો જ્વેલરી શોપ છે હું અહીંયા કસ્ટમર બનીને આવી છું કસ્ટમર છું શોપમાં શોપિંગ કરવાની જાઉં તો બીજે ક્યાં જાવ અને આરી જ છે કસ્ટમર સાથે વાત કરવાની ડોન્ટ ટો ટુ મચ બોલ શું જોઈએ છે ટીનો હાર સોનાનો હાર હીરાનો હાર બર્મીઝ 20 ડાયમંડ રિંગ્સ પ્લેટિનમ રિંગ્સ જયમાલા મોહન માલા કંદોરો જાંજર પાટલા અને હા ઇઝ ઇટ હા વેરી એવરેજ બીચી ગો ડિઝાઇન નથી વેરી સિમ્પલ આઈ મીન તારી દુકાનમાં વેરાયટી નથી શું બસ આજ છે How is it? Uh, Don't do. talk. अबे आना विषय कहीं पर नहीं समझो हाँ? आ मैं पसंद करे हो जाए। मारी थवा वाली पत्नी ने पैरा It's awesome, amazing, fantastic, lovely, superb. Really? Can I keep it? No, it's not for sale. Shukar yo. Remove it. चल कार्ड कार्ड तारा माटे नथी कार्ड कार्ड तारा माटे नथी कार्ड

મહિલાઓનું ધ્યાન કઈ રીતે રખાય ને એ તારા પપ્પા પાસેથી શીખવું જોઈએ તારે આ ઘરના ઘર જમાય છે મારા પતિ દેવ છે આટલું પણ ઘમંડ ક્યારે નથી દેખાડ્યું એમને આજે પણ હું સુઈ જાઉં પછી જ એ સુવે છે હા હા અરે છે આ બધું કેવું જરૂરી હતું એમાં ખોટું શું છે જી ક્યાંય ખોટું નથી જે બાકી છે તે પણ કહી દે

તમે બધા મને બહુ યાદ આવશો હું જાઉં છું સિસ્ટર નહીં જાઉં સિસ્ટર